શિયાળામાં ખાસ ગરમાહટ આપે તેવી અને એકદમ ક્રિસ્પી, મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી ભાખરી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું.
શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે, ચા સાથે, ચટણી સાથે અને તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો તેવી બાજરી લસણની આ ભાખરી તમે જો એકવાર બનાવશો તો મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકશો, ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક કપ બાજરીનો લોટ લેશું. હવે બાજરીના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, ગ્લુટન ફ્રી હોય છે, તો એના માટે આપણે અડધો કપ જેટલો ઘઉંનો લોટ. તો અહીંયા મેં ભાખરીનો જે કરકરો લોટ આવે તે લીધો છે, તમે રેગ્યુલર રોટલીનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, બે ટેબલ સ્પૂન લીલું લસણ ઝીણું કટ કરી એડ કરીશું અને થોડા ફ્રેશ લીલા ધાણા, લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે ભાખરી એકદમ સરસ એવી ખસ્તા બને એના માટે એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘીની જગ્યાએ તેલનું મોણ પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો ભાખરીનો લોટ વધારે કઠણ હશે એટલી જ ભાખરી સરસ એવી ક્રિસ્પી અને ખસ્તા બનશે અને લાંબો સમય સુધી તમે રાખશો તો પણ એકદમ સરસ એવી ક્રિસ્પી બની રહેશે. તો અહીંયા તમે જુઓ, હું થોડું થોડું પાણી એડ કરતી જઈશ અને આ એકદમ સરસ એવો કઠણ લોટ બાંધી તૈયાર કરી લઈશ. તો આ રીતે સરસ એવો મસળતો જવાનો, એટલે જે બાજરાનો લોટ છે એ સરસ એવો સ્મૂથ થઈ જાય, એના લીધે ભાખરી સરસ એવી બને. જ્યારે આપણે ભાખરીને શેકીએ ત્યારે બિલકુલ એ તૂટી ન જાય. તો એકદમ સરસ તમે જુઓ મસળી લેશું. હવે આ લોટને કોઈ રેસ્ટ દેવાની જરૂર પણ નથી. આપણે એમાંથી તરત જ નાની નાની સાઈઝની ભાખરી બનાવવાના છીએ, તો નાના નાના લુવા તૈયાર કરી લેવાના, અથવા તો જેમ જેમ વણતા જાઓ એમ તમારે લુવા તૈયાર કરી અને વણતું જવાનું. એકદમ સ્મૂથ બોલ તૈયાર કરી આ રીતે પ્રેસ કરી દઈશું અને હવે વણવા માટે લઈ લેશું. જો વણવા માટે તમારો લોટ ઢીલો થયો હોય તો તમારે કોરો લોટ થોડો એડ કરી દેવાનો. મારો લોટ એકદમ પરફેક્ટ છે તો હું અહીંયા કોરા લોટની જરૂર નથી. એકદમ સરસ નાની સાઈઝની ભાખરી વણું છું. તો આ ભાખરીને આપણે બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એ રીતની વણવાની છે. તો જે રીતે આપણે ભાખરી રેગ્યુલર વણીએ એનાથી થોડી પતલી અને રોટલીથી થોડી જાડી એવી આપણી ભાખરી વણવાની. સાઈડથી થોડી તૂટશે પણ કોઈ ટેન્શન નહીં, એકદમ સરસ ભાખરી શેકાશે એટલે પરફેક્ટ બની જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે આપણે બધી ભાખરી વણી તૈયાર કરીશું અને આટલી મેં થિકનેસ રાખી છે. હવે અહીંયા મેં એક નોનસ્ટિકનો મોટો તવો લીધો છે, એટલે એ ભાખરીને આપણે એકસાથે ઘણી બધી શેકી શકીએ. તો અહીંયા મેં ત્રણ ભાખરી તવા ઉપર રાખી દીધી. હવે આપણે એકથી બે મિનિટ એક સાઈડથી થોડી શેકાવા દેશું આ રીતે, અને પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું.
અને બીજી સાઈડથી પણ આપણે એ જ રીતે બે મિનિટ માટે શેકાવા દેવાની. પછી ઉપરથી આપણે અડધી ટીસ્પૂનથી પણ ઓછું એવું ઘી લેશું અને બધી ભાખરીમાં આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો ઘી માત્ર ખાલી આપણે એને એકદમ સરસ એવી સ્મેલ આવે, સાથે ભાખરીને લાંબા સમય સુધી સારી રાખવી હોય તો રહે એના માટે ઘી એડ કરવાનું છે. તમે ડાયરેક્ટ તવા ઉપર જો તમારે ક્રિસ્પી કરવી હોય અને ખાવી હોય તો તમે ડાયરેક્ટ એને શેકી શકો છો. વેટ લોસ કરતા હોય તો તમે આ ભાખરીને ઘી વગર પણ શેકી શકો છો. તો અહીંયા તમે જુઓ, મેં બંને સાઈડથી માત્ર એક ચમચીથી પણ ઓછા ઘીમાં આ ભાખરીને સરસ એવી લગાવી દીધું ઘી અને સરસ એવી શેકાઈ જશે. તો ઘી વધારે નહીં જોશે તો તમે ખાસ ઘી એડ કરજો, તેલની જરૂર નહીં પડે અને ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણી સાઈડને ચેન્જ કરી દેશું. હવે આ ભાખરીને આપણે એકદમ સરસ ક્રિસ્પી બનાવવા માટે આ રીતે એકદમ સરસ પ્રેસ કરવાનું. તો મારી પાસે અહીંયા ભાખરી દબાવવાનું આ રીતનું છે. જો એ ના હોય તો તમે વાટકી લેજો, વાટકીના પાછળના ભાગથી પણ પ્રેસ કરી અને એકદમ સરસ એવી ક્રિસ્પી કરી લેજો. તો આ રીતે એકદમ સરસ આપણે ભાખરીને ફેરવતી જવાની અને એકદમ સરસ એવી ક્રિસ્પી કરી લેવાની. તો હવે આપણે બીજી સાઈડથી પણ એ જ રીતે સાઈડને ચેન્જ કરી દઈશું અને પ્રેસ કરી અને એકદમ સરસ એવી શેકી લઈશું. તો આ રીતે આપણે ખાસ ભાખરીને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને શેકવાની, જેથી એકદમ સરસ ધીરે ધીરે શેકાશે, ભાખરી સરસ એવી ક્રિસ્પી બનશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી જ રહેશે. તો હું તમને બતાવું, તમે જુઓ આ રીતે આપણે ફેરવતી જવાની, શેકતી જવાની અને બધી ભાખરીને આપણે આ જ પ્રોસેસથી ખાસ ઘી અને લગાવી અને પછી આપણે હલકી હલકી પ્રેસ કરવાની, એટલે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે, બિલકુલ કાચી નહીં રહે અને ખાવાની ખૂબ મજા આવશે. તો જો તમે શિયાળાની સિઝનમાં આવી ગરમાહટ આપે તેવી ખૂબ જ ટેસ્ટી એવી લસણ અને બાજરીના લોટની ભાખરી બનાવી ના હોય તો જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી ભાખરી કઈ સિટીમાંથી જોવો છો. તો તમે જુઓ અહીંયા બધી ભાખરી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ અને મેં સરસ એવી શેકી લીધી. હવે આપણે આ ભાખરીને લઈ લેશું, એ જ રીતે બાકીની ભાખરી પણ શેકી લેશું. તો છે ને એકદમ સરળ રીતે ખૂબ જ ટેસ્ટી એવી ભાખરી ખાવાની મજા આવે. તો આ ભાખરીને મેં સરસ એવી શેકી અને તૈયાર કરી છે. તમે જુઓ એકદમ પરફેક્ટ ક્રિસ્પી બની છે ને. અને આ ભાખરીને મેં ગોળ કેરીના અથાણા સાથે અને ચા સાથે સર્વ કરી છે. તમે ચટણી સાથે પણ ખાઈ શકો. તો આ ભાખરીને તમે ઘણા સમય સુધી સ્ટોર કરી શકો છો, ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો, વેટ લોસમાં પણ ખાઈ શકો છો. તો તમને આ ભાખરીની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પર જોતા હોય તો મારા પેજને પણ ફોલો કરજો, જેથી તમને મારી નવી નવી રેસીપી મળતી રહે. ચાલો ફરી મળીશું નવી રેસીપી.